નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે જાણતા રાજા અંતર્ગત છત્રપતિ શિવાજી મહારાજની શૌર્યગાથાનો એક નાટક Vadodara ના નવલખી ખાતે થવા જઈ રહ્યું છે. ત્યારે આપ જુઓ કે અત્યારથી તમામ જે કલાકારો છે અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ કલાકારો આ એક રિહર્સલ પણ કરી રહ્યા છે. આવતીકાલે સાંજે લગભગ 6, 6:30ની આજુબાજુથી આ કાર્યક્રમ શરૂ થશે અને તમામ જે કલાકારો છે અત્યારથી જ આ રિહર્સલ એટલે કે પોતાની પ્રેક્ટિસ અહીંયા કરી રહ્યા છે. લગભગ 6થી 6,500 લોકો આ કાર્યક્રમ નિહાળનાર છે. જનરલ પબ્લિક માટે 4 તારીખથી લોકોનો કાર્યક્રમ શરૂ થશે, પરંતુ જે પ્રકારે આપ જુઓ કે અત્યારથી તમામ જે કલાકારો છે પોતાની પ્રેક્ટિસ, પોતાની કલાકારી બતાવી રહ્યા છે. ત્યારે આયોજક છે તેમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, એક Vadodara ની ઓળખ બનાવવા જઈ રહી છે, શું માનવું?
હા, એકદમ એકદમ બહુ સરસ કીધું આપે કે આ એક Vadodara ની ઓળખ એટલે નવનાથની નગરી, સયાજી નગરી, આવી નગરી પર જાણતા રાજાનું મંચન થવા માટે જે છેલ્લા કંઈક મહિનાઓથી એક ટીમ મહેનત કરી રહેલી, એ ટીમના આજે સપના સાકાર થવા માટે જઈ રહ્યું છે. છત્રપતિ શિવાજી મહારાજના ચરિત્રનો મેસેજ આપણા નગરજનોને મળે એના માટે જે મહેનત ચાલી રહેલી એનો આખરી ઓપ આપ મારા પાછળ જોઈ શકો છો કે આ 200 કલાકારો આજે ડ્રેસ રિહર્સલ કરવાના છે અને સાઉન્ડ એટલે ઓરિજિનલ સાઉન્ડ જોડે આ રિહર્સલ થશે. હું પાછો સ્પાર્ક ટીવીના માધ્યમથી આપણા નગરજનોને વિનંતી કરીશ કે આ ચૂકતા નહીં. આ 15 વર્ષ પછી મળેલી તક છે. હું વારંવાર કહી રહ્યો છું, આ ચૂકતા નહીં. આપણા છોકરાઓને, યુવાનોને, પરિવારને લઈને આમાં આવજો અને આ 351 વર્ષ જે હિન્દવી સ્વરાજ્યના પૂર્ણ થયા છે તેને આપણે સૌ મળીને ખૂબ સરસ ઉત્સવ મનાવીએ.
સર, જે પ્રકારે આજની પેઢી કદાચ અનેક પેલા રોઝ ડે, ચોકલેટ ડે ને બધું મનાવતું હોય છે, પરંતુ જ્યારે 351 વર્ષ થઈ રહ્યા છે રાજ્ય અભિષેકને શિવાજી મહારાજ, તો એના માટે કેટલું અમૂલ્ય તક છે, શું માનો?
હા, આ ખૂબ જ મહત્વનો વિષય છે કે આપણા યુવાનો આજકાલ જે પ્રકારના પ્રલોભનોમાં કાંઈક એક્ટિવિટી કરતા હોય છે જે આપણી સંસ્કૃતિને શોભતી પણ નથી, પણ કાંઈક કારણોથી એ છોકરાઓ આપણે એના જોડે જોડાયેલા છે. છત્રપતિ શિવાજી મહારાજના ચરિત્રને જાણીને ચોક્કસથી જીવનમાં બહુ સારો એવો આપણે એનો એક અર્ક લઈ શકીએ છીએ અને કંઈક રાષ્ટ્રહિતમાં કામ કરી શકીએ છીએ. એ નક્કી છે કે જાણતા રાજા જોયા પછી તમે એક મેસેજ લઈને ઘરે જશો, એ એકદમથી ચોક્કસ છે. અને જેમ ભાઈએ કીધું કે આપણે પ્રકાર પ્રકારના કયાક અમદાવાદમાં કોઈક એક કાર્યક્રમ આવેલો, મને નામ યાદ નથી, પણ તેમાં સ્ટેન્ડિંગ હતા અને લાખો રૂપિયા ખર્ચીને છોકરાઓ જઈને કાંઈ લઈ ન શક્યા. જ્યાં સંસ્કૃતિ ધરમોળ થાય એવી જગ્યાએ પણ આપણા છોકરાઓ જતા હોય છે. જ્યારે આ તો આપણા સંસ્કૃતિનો મુગટમણી છે, છત્રપતિ શિવાજી મહારાજ છે, તો આ ભવ્ય નાટકને નિહાળવું જ જોઈએ, એક મેસેજ લેવો જોઈએ. આ પેઢી માટે જ નહીં પણ આવનાર પેઢી માટે પણ એટલું જ જરૂરી છે.
ગણતરીના કલાકો બાકી રહ્યા છે, શું Vadodara વાસીઓને મેસેજ?
Bus, Vadodara, don't miss this opportunity. Once again, join this. Let's celebrate Sanatan spirit of Hindavi Swaraj.
બિલકુલ, આ તો આ હતા આયોજક અને તે સ્પષ્ટ કહી રહ્યા છે, કારણ કે જે પ્રકારે Vadodara માટે એક અમૂલ્ય તક છે ને આ તમામ જે કલાકારો છે, આવતીકાલે લગભગ 200 જેટલા કલાકારો આ અહીંયા સ્ટેજ પરફોર્મન્સ કરવાના છે, એટલે કે પોતાનું નાટ્ય અહીંયા કરવાના છે. પરંતુ જે પ્રકારે શિવાજી મહારાજને જ્યારે રાજ્યાભિષેક કરવાનો 351 વર્ષ થયા છે અને તમામ જ્યારથી તેમનો જન્મ થયો છે ને તે જન્મથી લઈને ઠેક રાજ્યાભિષેક સુધી તમામ જે તેમની શિવાજી મહારાજની જે શૌર્યગાથા છે તે અહીંયા દર્શાવવાનો પ્રયત્ન થયો છે. તમામ જુઓ, કલાકારો તનતોડ મહેનત કરી રહ્યા છે. Vadodara ના કલાનગરી ખાતે જ્યારે આયોજન થયું છે શિવાજી મહારાજની શૌર્યગાથાનું જાણતા રાજા થકી અને તમામ લોકો આ નિહાળે તે માટેનો પ્રયત્ન થયા છે. 3, 4, 5, 6 આવતીકાલથી આ નાટક શરૂ થશે શિવાજી મહારાજનું અને નાટ્ય તમામ લોકો અનુસરે, કારણ કે જે પ્રકારે અત્યારે કલ્ચર જે ઇંગ્લિશ કલ્ચર તરફ વધી રહ્યું છે અને તેમાં પણ આપણો હિન્દી સ્વરાજ એટલે કે હિન્દુ રાજ્યનું સ્વરાજ જેને સ્થાપવામાં જેને પહેલ કરી છે એવા શિવાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજની શૌર્યગાથાનું અહીં આયોજન થયું છે અને તેના માટે જ આ તમામ જે કલાકારો આ તમામ પ્રેક્ષકોને ખુશ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અને અત્યારથી જ આ તમામ
बीच में जुड़ जाइए।
આ જો કે તમામ કલાકારો, 200 જેટલા કલાકારો, તમામ લોકો આ મહેનત કરી રહ્યા છે. એટલે આ પ્રકારે Vadodara માં તમામ જે આયોજન થઈ રહ્યું છે, આપ જુઓ, તનતોડ મહેનત કરી રહ્યા છે અને શિવાજી મહારાજની જ્યારે શૌર્યગાથા નાટક અહીંયા થયું છે. જો કે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ પણ આપી દેવામાં છે. તમામ સીટિંગ વ્યવસ્થાથી લઈને તમામ સુંદર ફેસિલિટી, તમામ લોકો અહીંયા સારી રીતે બેસી શકે અને તેના માટેનું પણ એક સુંદર આયોજન આ જાણતા રાજા તમામ આયોજકોએ કર્યું છે. જો તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં છે અને આવતીકાલ આ જુઓ કે જે પ્રકારે આ તમામ કલાકારો અહીંયા મહેનત, તનતોડ મહેનત કરી રહ્યા છે. આ પ્રકારે સુંદર અહીંયા આયોજન.
ये भी करो, कोई चलेगा। हाँ, थोड़ा अभी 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 गिरना है, हाँ, थोड़ा कपड़े खराब होने देना, कोई दिक्कत नहीं। हाँ, वन, दबोच के, दबोच के, दबाओ, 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 एक, दो, तीन।
આપ જુઓ કે જે પ્રકારે તમામ
ओके, और वैसे ही, बस, बस, वैसे ही रहो और जैसे ही ये निकल जाएंगे ऊपर की तरफ, वैसे अपने अपनी जगह से झट से अपनी अपनी जगह ले लो।
કલાકાર
हाँ, ये जैसे गिर जाएंगे वैसे आपको तुरंत आना है और अपनी अपनी जगह लेके स्टेबल मत रहो।
આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ જે કલાકારો છે, કલાકારો મહેનત કરી રહ્યા છે ને Vadodara માટે આ એક સુવર્ણ તક છે કે શિવાજી મહારાજની આ શૌર્યગાથા જોઈ શકે તે માટેનું અહીંયા આયોજન થઈ રહ્યું છે. અને 3, 4, 5, 6 આ તમામ દિવસો તમે અહીંયા આવી અને આ શિવાજી મહારાજની શૌર્યગાથા જોઈ શકો છો, નિહાળી શકો છો. તે માટે આ તમામ જે કલાકારો છે આવતીકાલે અહીંયા સ્ટેજ પરફોર્મન્સ કરશે અને તેના માટે જ તમામ જે કલાકારો છે, Vadodara ના પણ કલાકારો છે, પુણેના પણ કલાકારો છે, તે પોતાની તનતોડ મહેનત કરી રહ્યા છે ને પ્રેક્ષકો અહીં જોવા આવે તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે ને જાણતા રાજા થકી તમામ કાર્યકરો, જે આયોજકો છે એ અહીંયા તનતોડ મહેનત કરી રહ્યા છે અને આવતીકાલથી આ શરૂ થવા જઈ રહ્યો છે. તો આપ પણ આવો અને છત્રપતિ શિવાજી મહારાજની શૌર્યગાથા નિહાળો. કેમેરામેન નિહારની સાથે સુરજ સોલંકી, Spark Today News, Vadodara.